જુગારનો ગણપાત્ર કે શોધી સચિન પોલીસ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર બે સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન છ સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સાહેબ નાઓએ રક્ષાબંધન તેમજ જન્માષ્ટમીના તહેવાર અનુસંધાને પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ અટકાવવા તેમજ પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર વીએન વાઘેલા નાઓની સૂચના અને સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સ્લમ બોર્ડ મકાન નંબર ઈ બત્રીસની બાજુમાં ચાર નીચે જાહેરમાં જુગાર રમતા આરોપી રાવ રામેશ્વર અપન્ના રાવ કમલાકર અશોક પાટીલ લોકનાથ મધુસૂદન ગંગોત્રી અશોક મંગીલાલ દેવડા દિલેશ્વર મુરલીધાર રાવ સાવંતભાઈ માધવભાઈ પટેલ નાઓને પકડી પાડી તેઓની પાસેથી ધા ઉપરના રોકડા રૂપિયા એક હજાર ત્રણસો દસ તથા અંગઝડતીના રોકડા રૂપિયા તેર હજાર આઠસો વીસ તથા ગંજીપાના નંગ બે મણિકુલે રૂકડા રૂપિયા પંદર હજાર એકસો ત્રીસ તથા જુદી જુદી કંપનીના આઠ મોબાઈલ ફોનની કિંમત રૂપિયા એકતાલીસ હજાર પાંચસો હજાર છસો ની મત્તાનો મુદ્દા માલ કબજે કરી સદર આરોપીઓ વિરુદ્ધ સચિન પોલીસ સ્ટેશન પી પાર્ટ ગુજરાત બી પાર્ટ ગુના રજીસ્ટર નંબર બે હજાર ચોવીસ જુગારધારા કલમ બાર તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે